આ બાજુ યુધિષ્ઠિર જ્યારે પોતે રાજસભામાં આવે છે કે મહેલમાં આવે છે ત્યારે એમને અમુક અપશુકન થવાય છે અને આ અપશુકનને કારણે યુધિષ્ઠિરજી વિચાર કરે છે કે આવું કેમ બની રહ્યું છે? અત્યાર સુધી ક્યાંય શિયાળના રડવાના અવાજ નથી આવ્યા, અત્યાર સુધી ક્યાંય બિલાડા ફરતા નહોતા જોયા, અત્યાર સુધી ક્યાંય દસે દિશાઓ ધૂંધળી થતી નહોતી જોઈ, અને હવે જો આવું થઈ રહ્યું છે તો ક્યાંક કંઈક ખોટું થઈ રહ્યું હશે આવું યુધિષ્ઠિરને વિચાર આવી રહ્યો છે. અને એવા સમયે અહીંયા બન્યું છે એવું કે પ્રભુ જે દ્વારિકામાં ગયા હતા ને, ત્યાં દ્વારિકામાં ભગવાને જેવો પ્રવેશ કર્યો ને પોતાના સ્વજનોને મળ્યા. ભગવાન જ્યાં જેમને જેવી રીતે મળવું જોઈએ ને એવી રીતે ભગવાન મળ્યા છે. હા, કૃષ્ણની બુદ્ધિ વિચાર કરો કે બલરામજી મોટા હતા, પણ છતાં દ્વારિકાધીશ તરીકે નાનો ભાઈ કૃષ્ણ, નહીંતર રાજા અને રાજકારણમાં હંમેશા મોટો ભાઈ જ રાજા બને. અહીંયા ઊંધું છે. અને છતાં બંને ભાઈઓની કેવી ગઠબંધન કે ક્યાંય બે વચ્ચે ઈર્ષા નહીં. હા, બલરામજી પોતાના ભાઈ કૃષ્ણની સાથે પગલે પગલું દબાવીને ચાલ્યા છે. અહીંયા એવું બતાવવામાં આવ્યું છે ભાગવતજીમાં. બંને ભાઈનો પ્રેમ એવો સરસ બતાવવામાં આવ્યો છે, વર્ણન છે. ક્યાંક ક્યાંક તો કૃષ્ણ ભગવાનના દીકરા સાંબને દુર્યોધને જ્યારે કેદ કર્યો છે ને ત્યારે બલરામજી નીકળી પડ્યા છે હળ લઈને, મારા ભાઈના દીકરાને તમે કેદ કર્યો છે, હું તમને નહીં છોડું. આખું તમે હસ્તિનાપુરને ડુબાડી દેવા માટે બલરામજી તૈયાર થયા છે. આવો પ્રેમ છે ભત્રીજા માટે બલરામજીને. આ ભાગવતજીમાં બતાવવામાં આવ્યું છે. સમાજમાં શું કરવું પોતાના બાળકો માટે, ભાઈના દીકરાઓ માટે, બેનના દીકરાઓ માટે, આ બધું આમાં બતાવવામાં આવ્યું છે. અહીંયા આગળ ચાલતા બન્યું છે એવું કે પ્રભુ બધાને મળ્યા છે અને બધાને મળતા સામને કુબુદ્ધિ સુધી છે અને પોતે શરીર પર સ્ત્રીનો વેશ ધારણ કરીને ઋષિમુનિઓ આગળ યદુકુલના અમુક બાળકોને લઈને રમતા રમતા આવ્યા છે અને કીધું છે કે આપણે ચાલો આ ઋષિઓની પરીક્ષા લઈએ. આ બાજુ જે ગાંધારી હતી ને તેને રણ મેદાનમાં ભગવાનને શ્રાપ દીધો હતો કે જેમ મારા 100 પુત્રો મળ્યા છે ને, મારો વંશનો નાશ થયો છે ને, તેમ હે કૃષ્ણ તારા યદુવંશનો પણ નાશ થાવ. અને ભગવાને છે ને શ્રાપ પણ સ્વીકાર્યો. પોતે ભગવાન છે, પોતે કરતા ધરતા છે, ધારતે તો આ શ્રાપને સ્વીકારતે નહીં, પણ ભગવાને એ શ્રાપને સ્વીકાર્યો છે. અને અહીંયા શાંબ છે એને કુબુદ્ધિ સૂજી છે, પોતે સ્ત્રીનો વેશ ધારણ કરીને આવ્યો છે. બાકીના જે યદુકુળના બાળકો છે એ બધા એની સાથે રમતા કૂદતા આવ્યા છે. મસ્કરી કરતા કરતા એક ઋષિ મુનિની સામે આવીને બોલ્યા છે કે આ જે અમારી સ્ત્રી છે ને એને ગર્ભ છે, તો ગર્ભમાં મહારાજ એ બતાવો કે બાળક શું છે, દીકરો છે કે દીકરી છે, શું થશે? અને ત્યાં એ જે ઋષિમુનિઓ ચતુર્માસ માટે આવેલા હતા એમાંથી એક ઋષિમુનિએ આંખ બંધ કરી છે અને આંખ બંધ કરીને ધ્યાનથી જોયું છે, ઓહો, આ તો અમારી મશ્કરી કરે છે, અમારી ઉપેક્ષા કરે છે. અને ગુસ્સામાં એ ઋષિમુનિએ શ્રાપ દીધો છે કે આ જે દીકરો છે શાંબ, એને તમારે જે જન્મ થશે ને, જે બાળકનો એ જન્મ થશે એ વસ્તુથી જ તમારા આખા કુળનો નાશ થશે. આમ ઋષિ મુનિઓએ શ્રાપ દીધો છે અને આ શ્રાપથી ભયભીત થઈને યદુકુળના બાળકો આવ્યા છે દરિયા કિનારે. આવીને જે પોતે સાડી પહેરીથી સાંભે એ ખોલવામાં આવી છે ને એમાંથી એક સાંભેલું લોહીનું લોખંડનું નીકળ્યું છે અને એ સાંભેલાને છીણીને એને તોડીને કટકા કરીને દરિયામાં ફેંકવામાં આવ્યું છે અને એમાંથી એરક નામનું ઘાસ ઉગ્યું છે. બીજી તરફ એક નાનું કટકો જે દરિયામાં મૂકવામાં આવ્યો તો એમાંથી માછલી એ કટકો ગળી ગઈ છે અને એક શિકારીના હાથમાં એ માછલી આવી છે અને એને ચીરીને જોયું છે તો એના શરીરમાંથી એ નાનો અમથો લોખંડનો ટુકડો નીકળ્યો છે. એ ટુકડાને એણે તીરના બાણ પર, ફણા પર ધારણ કરાવ્યો છે અને શિકારી એ શિકાર કરવા નીકળ્યો છે. શિકાર કરતા કરતા અહીંયા આ બાજુ ભગવાને વિચાર કર્યો છે કે શ્રાપ દીધો છે તો એનું પાલન તો કરવું પડશે ને. ભગવાન યદુવંશના બાળકો લઈને બહાર આવ્યા છે દ્વારિકાથી. આવીને બાળકો જ્યાં કહેવાય ને કે પેલું પિકનિક જેવું આનંદ કરાવવા લઈને આવ્યા છે બાળકોને. હા, અને ત્યાં આવતા બાળકો એકબીજાની સામે સોમરસ પીધો છે. સોમરસ પીને માઝા મૂકી છે, મર્યાદા છોડી છે બાળકો યદુવંશના માણસોએ, અને એકબીજાને મારવા માટે, લડવા માટે તૈયાર થયા છે. એકબીજાને મારી મારીને આજે ધરતી પર પેલું એરક ઘાસ ઉગ્યું હતું, એ એરક ઘાસ વડે જ શસ્ત્ર બનાવીને એકબીજાને મારી રહ્યા છે. ભગવાન પોતે પોતાની નજર સામે પોતાના વંશને પૂરો થતા જોઈ રહ્યા છે, નષ્ટ થતા જોઈ રહ્યા છે. અને આ રીતે જ ભગવાને વિચાર કરીને આપણાને સમજાવ્યું છે કે જે જે કર્મ કરે છે ને તેને તે વસ્તુ પાછું મળે છે. એટલે જ્યારે આપણા કુટુંબમાં ક્યાંક કોઈ દુઃખી થતું હોય તો એની સેવા કરવી, પણ એમાં લોપાઈને વધારે ઊંડા નહીં ઉતરવાનું. દરેકે દરેકનું કર્મ ભોગવવું પડે છે. દરેકે દરેક પોતાનું કર્મ કરેલું ભોગવવું જ પડે છે. તમે ખાંસી થઈ હોય તો તમને ખાંસીની દવા આપવામાં આવી હોય, એ દવા જો તમે ન પીવો તો તમારી ખાંસી દૂર થાય નહીં, તમારો રોગ દૂર થાય નહીં. જે રોગી હોય એણે જ રોગની દવા ખાવી પડે. એમ વિચાર કરે ભાઈ કે બેનને ખાંસી છે ને ભાઈ દવા પી લે તો બેનની ખાંસી દૂર થાય નહીં. આ રીતે કર્મ પણ, કર્મનો નિયમ છે, હા, કે જ્યાં સુધી કર્મ ફળ ના આપે ને ત્યાં સુધી શાંત નથી થતું. કર્મ હંમેશા ફળ આપીને શાંત થાય છે. સારું હોય તો સારું, અમુક ફળ તરત મળે છે, અમુક ફળ પછી મળે છે, અમુક ફળ આપણા ઘડપણમાં જવાનીના કરેલા કર્મના ફળ મળે છે, અમુક ફળ ઘડપણમાં કરેલા આગલા જન્મમાં મળે છે. હા, એટલે કર્મ કરીએ ને ત્યારે હંમેશા જીભ પર જો ભગવાનનું નામ હોય ને તો ખોટા કર્મ ના થાય. અહીંયા બન્યું છે એવું કે સારથી જે પેલો પારધી હતો એ શિકાર કરવા નીકળ્યો છે ને આ બાજુ ભગવાન થાકીને આ બધું દ્રશ્ય જોઈને કે સોમરસ પીને છટકેલા એમના બાળકોને, એમના વંશના બાળકોને જોઈને ભગવાનને દુઃખ થયું છે. અને એક પીપળાના વૃક્ષની નીચે ભગવાન એક પગ પર બીજો પગ ધરાવીને બેઠા છે. આજે કૃષ્ણ થાકી ગયો છે, આજે એ ઉદાસ છે.
હા, અને પોતે આંખ બંધ કરીને વિચાર કરી રહ્યો છે કે જે યદુવંશને હું આટલા હૃદયથી ચાહું છું, જે નાના નાના બાળકો યદુવંશના મેં મારી નજર સામે મોટા થતા જોયા છે, આજે યદુવંશના બાળકોને મારી નજર સામે એકબીજાને મારતા જોઉં છું. હા, જો દુશ્મન મારે ને તો એનો ઉપાય કરાય, પણ પોતાના જ મારે તો એનો ઉપાય ક્યાંથી થાય? એનો વિરોધ કેવી રીતે થાય? એનો રસ્તો શું થાય? પ્રભુ અત્યંત દુઃખી છે અને એવા આજ સમયે પારધીએ બાણ ચલાવ્યું છે, ભગવાનના પગમાં વાગ્યું છે, પગમાંથી લોહીની ધાર વહી ગઈ છે. અતિ કોમળ એવો કૃષ્ણ આજે વિંધાઈ ગયો છે પારધીના બાણથી. પ્રભુએ પોતાની સામે ઉભેલા ઉદ્ધવજીને bhagvatjiનો ઉપદેશ દીધો છે, 11મા સ્કંદનો ઉપદેશ આપ્યો છે. અને જ્યારે ઉદ્ધવજીએ કીધું છે કે પ્રભુ તમે જશો ને તો મારાથી પણ નહીં રહેવાય, તમે મને સાથે લઈ જાઓ મારા વાલા. ત્યારે ભગવાને કીધું છે કે પ્રભુ ઉદ્ધવજી, તમારે તો હજુ જીવવાનું છે, તમારે મારો ઉપદેશ છે ને એ તમારે વિદુરજી સુધી પહોંચાડવાનો છે, મૈત્રી ઋષિને ઉપદેશ કરવાનો છે. અને આમ કહીને ભગવાને જ્યારે દેહ છોડવાની તૈયારી કરી ત્યારે ઉદ્ધવજી એમના ચરણોમાં પડી ગયા છે અને કીધું છે, પ્રભુ આ રીતે તમે જશો ને તો તમારી વિદાય મારાથી સહન નહીં થાય, અમે આ અનાથ થઈ જઈશું. પ્રભુ તારા જે પ્રેમી છે, તારા ભક્તો વૈષ્ણવો છે ને, તને જે પ્રેમ કરે છે ને, એને ખબર પડશે ને કે કૃષ્ણએ સ્વધામ ગમન કર્યું છે, દેહ છોડ્યો છે ને ભગવાન, તો એ સહન નહીં કરી શકે. હા, ઉદ્ધવજીએ જ્યારે આજીજી કરી છે ને ત્યારે ભગવાને કીધું છે, હું જઉં છું પણ મારો શબ્દ દેહ તમને આપીને જઉં છું. અને આમ ભગવાને પોતાના દેહને અંદરથી એક જ્યોતિ નીકળી છે, ભગવાનના દેહથી જ્યોતિ નીકળીને ભાગવત સ્વરૂપે બિરાજમાન થઈ છે. બોલીએ ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાન સ્વધામ ગમન કર્યું છે. દરેક વખતે હું કથામાં કહું છું કે ભગવાનના સ્વધામ ગમનની કથા મારે કરવી નથી, પણ મારે કરવી પડે છે, કારણ કે મને ખબર છે કે કૃષ્ણ ક્યાંય ગયો જ નથી, કૃષ્ણ છે જ, હોય જ, એને જે જે યાદ કરે ને એની સાથે જ હોય. ભગવાને અહીંયા વાત બતાવી છે. અહીંયા જ્યારે ભગવાન સ્વધામ ગમન કર્યું છે અને ઉદ્ધવજીએ એમનો ઉપદેશ ગ્રહણ કર્યો છે, આ તરફ યુધિષ્ઠિરજીને અપશુકન થયા છે અને એ વિહવળ બન્યા છે, નિરાશ થયા છે. અને એમને અંતરમાં જોજો, અમુક માણસોને પહેલા ખબર પડે કે કંઈક ખોટું થશે, કંઈક અજુગતું થશે, એવું આમ નિશાની એમને ખબર પડે. અમુક માણસોને કોને ખબર પડે? કે જેનું હૃદય ચોખ્ખું હોય એને ખબર પડે.
બન્યું છે એવું, યુધિષ્ઠિરને અપશુકન થયા છે. યુધિષ્ઠિરજી પૂછી રહ્યા છે કે આવું કેમ બની રહ્યું છે? અને એવા વખતે એમને યાદ આવ્યું છે કે પાંડવોમાંના અર્જુનજી જે ભગવાનને મૂકવા માટે ગયા હતા આપણા અશ્વમેઘ યજ્ઞ પછી, એ હજુ સુધી પાછા નથી આવ્યા. શું ત્યાં કઈ તકલીફ થઈ હશે? યુધિષ્ઠિરજી આ ભીમસેનને પૂછી રહ્યા છે, ભીમબલીને પૂછી રહ્યા છે. કોણ? યુધિષ્ઠિરજી. ધર્મરાજ આ પ્રશ્ન કરી રહ્યા છે યુધિષ્ઠિરજી કે અર્જુન હજુ આવ્યો નથી, શું ત્યાં દ્વારિકામાં કંઈક થયું હશે? આ અપશુકન થઈ રહ્યા છે, નક્કી કંઈક ન થવાનું થઈ રહ્યું છે. અને એવા સમયે દૂરથી અર્જુન આવતો દેખાઈ રહ્યો છે અને અર્જુન પોતાના વાળ વિખરાયેલા છે, એના શરીર પરના વસ્ત્રો વિખરાયેલા છે અને ધૂળ ચડેલો શરીરે એવો અર્જુન આવીને યુધિષ્ઠિરજીના ધર્મરાજના ચરણોમાં પડી ગયો છે અને પોકે પોકે રડી રહ્યો છે પગ પકડીને. યુધિષ્ઠિરને આંચકો લાગ્યો છે, ધક્કો લાગ્યો છે કે અર્જુનની આવી હાલત, બાણાવળી અર્જુનની હાલત આવી. હા, એને જ્યારે હૃદયમાં ધક્કો લાગ્યો છે, એણે બે હાથ પકડીને અર્જુનને ઊભો કરવા કર્યો છે, પણ અર્જુન પોકે પોકે રડી રહ્યો છે, બોલતો નથી, એની આંખોથી અશ્રુની ધારા વહી રહી છે. યુધિષ્ઠિરે ફરી ફરીને એમને ઊભા કરવા માટે કોશિશ કરી છે. અંતે યુધિષ્ઠિરજી એમની સાથે બેઠા અને પૂછ્યું છે, ભાઈ અર્જુન, શું થયું? કંઈક વાત તો કર. તારાથી કોઈ ધર્મ કરવામાં કોઈ ભૂલ થઈ છે? કોઈ સ્ત્રી સાથે તારે અન્યાય થયો છે તારા દ્વારા? તો મને કંઈક તો વાત કર. તું કેમ રડે છે ભાઈ? આ અપશુકન થઈ રહ્યા છે, આ દિશાઓ ધૂંધળી થઈ ગઈ છે, આ શિયાળિયા રડી રહ્યા છે, શું થયું છે ભાઈ? મારું મન મૂંઝાઈ રહ્યું છે, મારો આત્મા રડી રહ્યો છે, તું મને બતાવ ભાઈ, શું થયું છે? અને એવા સમયે અર્જુને રડતા રડતા પોતાના ભાઈની સામે, પોતાના ભ્રાતાની સામે જોઈને આંખથી આંખ મેળવીને કીધું છે કે ભાઈ, મોટા ભાઈ, આપણા બધાને લાક્ષાગૃહથી બચાવનાર, આપણાને મહાભારતના યુદ્ધમાંથી બચાવીને લાવનાર, આપણા બધાનો સખા ભગવાન કૃષ્ણ, મારો મિત્ર, મારો સખા એવો મારો કૃષ્ણ છે ને, એ સ્વધામ ગમન કરી ગયો છે, એણે દેહ છોડી દીધો છે. અર્જુને જ્યારે આમ શબ્દ કીધા કે ભગવાને સ્વધામ ગમન કર્યું છે, યુધિષ્ઠિરજી બે પગલા પાછળ જતા રહ્યા છે, એમનો મુગટ હલી ગયો છે. વિચાર કરી રહ્યા છે, અરે અરે, પાંડવોના આંખોમાં અશ્રુ છે, ભગવાનની વિદાયને જોઈ નથી શક્યા. અને આ સમાચાર જ્યારે અર્જુન યુધિષ્ઠિરને કહી રહ્યા છે કે ભગવાન કૃષ્ણએ આપણાથી વિદાય લીધી છે, હવે મારો સખા હવે મારો સારથી એવો કૃષ્ણ મોર મુગટવાળો આ દુનિયામાં નથી રહ્યો. હવે આપણા બધાને છોડીને, અનાથ કરીને, આપણા બધાને નોધારા કરીને જતો રહ્યો છે ગૌલોકમાં. અને આ જ્યાં વાત કરી રહ્યા છે ને એ જ સમયે મા કુંતીએ ત્યાં પ્રવેશ કર્યો છે. મા કુંતીએ સાંભળ્યું છે કે કૃષ્ણએ સ્વધામ ગમન કર્યું છે, કૃષ્ણએ પોતાનો દેહ છોડી દીધો છે. અને આ શબ્દ સાંભળતાની સાથે મા કુંતીએ પોતાનો દેહ છોડી દીધો છે અને ઢગલો થઈને એનું શરીર ત્યાં પડ્યું છે.
વાસુદેવાય નમઃ.
મા કુંતીએ પોતાનો દેહ છોડ્યો છે. એના મોઢામાંથી એક હાયકારો નથી નીકળ્યો, એક શ્વાસ વધારાનો નથી નીકળ્યો કે જ્યારે એણે સાંભળ્યું કે કૃષ્ણ નથી રહ્યા.
વાસુદેવાય નમઃ.
પ્રેમ કરીએ ને તો આવો પ્રેમ થાય. પ્રેમ કરીએ તો એવો પ્રેમ કરવાનો
ભગવતે વાસુદેવાય નમઃ.
કે આપણું વાલું ક્યાંક દૂર તકલીફમાં હોય ને અને અહીંયા આપણાને ખબર પડે કે મારા વાલાને તકલીફ થઈ રહી છે.
ઓમ નમો
મા કુંતીએ પોતાનો દેહ છોડ્યો છે. યુધિષ્ઠિરજીએ પૂછ્યું છે,
વાસુદેવાય નમઃ.
ભાઈ સ્વસ્થ થા, શું થયું તું એ મને વાત બતાવો. યુધિષ્ઠિરજીએ વિનંતી કરી છે અર્જુનને અને અર્જુને વાત કરી છે કે મારાથી જે શબ્દ બોલવા જોઈએ ને બોલી નથી શકાતું, મારું ગળું રૂંધાય છે, મારો આત્મા દુભાય છે, પ્રભુને વિદાયની વાત કહેતા મારાથી શબ્દો નથી મળતા મને. અર્જુન રડી રહ્યા છે અને કહી રહ્યા છે, પ્રભુએ સ્વધામ ગમન કર્યું, આખી વાત કરી છે, કથા કરી છે અને પછી કીધું છે, યુધિષ્ઠિરજી મહારાજે પૂછ્યું છે, તારી આવી હાલત કેમ થઈ? અને ત્યારે અર્જુનજીએ કહ્યું છે કે પ્રભુએ કીધું તું કે દ્વારિકા છે ને એમાંથી મારી જે પટરાણીઓને રાણીઓ બાકીની છે ને એમને લઈને તું તારા પ્રદેશમાં જતો રહેજે, હા, એમને સાથે લઈ જજે, એમને તકલીફ ન થવા દે. તો અર્જુન મરતા મરતા પોતાની રાણીઓની ચિંતા કરી છે ભગવાને. કથામાં સમય હોતે ને તો આ જ સમયે રાધાજીને શું તકલીફ થઈ છે ને એ હું તમને કહેત. અર્જુને કીધું છે કે હું 16,000 રાણીઓને લઈને આવતો હતો, મારા રથમાં લઈને પાછો વળતો હતો અને એવા સમયે કાબાએ આક્રમણ કર્યું. અને કહેવાય છે ને, સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. અર્જુને પાછું પડતું મૂક્યું છે અને પછડાટ કરીને પોતાના માથાને પછાડીને કીધું છે, પ્રભુ હું મારા કૃષ્ણના પટરાણીઓને રાણીઓને લઈને પાછો આવતો હતો ને એવા સમયે કાબાએ મારા ઉપર આક્રમણ કર્યું પ્રભુ. અને મેં જે ગાંડીવથી મેં મહાભારતનું યુદ્ધ જીત્યું હતું ને, મહાબળવાન એવા દ્રોણાચાર્યને અને બધાને મહાન વીરોને, કર્ણને, બધાને મેં આઘાત પહોંચાડ્યો હતો ને, હરાવ્યા હતા ને, એ જ ગાંડીવ લઈને આજે હું આમ ચાલી રહ્યો હતો ને મારી સામે તુચ્છ એવા કાબા હતા અને એ કાબાઓએ મને શસ્ત્ર વિહોણો કરી લીધો, મને લૂંટી લીધો પ્રભુ.
ॐ नमो भगवते
આ વાત અહીંયા સંવાદ ચાલી રહ્યો છે.
વાસુદેવાય નમઃ.
યુધિષ્ઠિરજીને પોતાના આત્માની ગ્લાનિ.